જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટરે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ સાથે મતદાન જાગૃતિલક્ષી સંવાદ સાધ્યો. સોશિયલ મીડિયાના માધ્યમો થકી મતદાન જાગૃતિલક્ષી સંદેશાઓ શેર કરી જામનગરવાસીઓને મતદાન કરવાની સાથે અન્ય લોકોને પણ મતદાન કરાવવા માટે જિલ્લા ચૂંટણી અધિકારીની અપીલ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત જામનગર જિલ્લાના લોકોમાં મતદાન જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી બી કે પંડ્યાના માર્ગદર્શન હેઠળ સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. તેના ભાગરૂપે જામનગર લખોટા તળાવ પુરાતત્વ સંગ્રહાલય ખાતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જામનગર જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા મતદાનનું પરિવાર સાથે મતદાન કરવા જવું, પ્રથમ વખત મતદાન કરનાર યુવાઓને એક મતદાનની અપીલ વગેરે જેવા મુદ્દાઓ પર મેસેજ આપી જામનગરવાસીઓને મતદાનનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારબાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બી કે પંડ્યાએ આગામી 7મી મેના રોજ સવારના 7 વાગ્યાથી 18 વર્ષ ઉપરના જામનગરના જિલ્લાના મતદારોની મતદાન કરવા માટેની અપીલ કરી. તેમણે જણાવ્યું કે દિવ્યાંગો, સગર્ભાઓ, સિનિયર સિટીઝન માટે મતદાન મથકો પર અલાયદી સુવિધાઓની ઊભી કરવામાં આવી છે. તેમજ જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ અને જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુએ પણ મતદાનનું મહત્વ સમજાવતા મેસેજ આપી લોકોને મતદાન કરવા માટેની અપીલ કરી. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે જિલ્લા ચૂંટણી અધિકારી અને પદાધિકારીઓ તથા અધિકારીઓ સાથે મતદાન જાગૃતિ અંગે કઈ પ્રવૃત્તિ કરી શકાય તેમજ સોશિયલ મીડિયામાં મતદાન જાગૃતિ લક્ષી રીલ્સ અને વિડીયો શેર કરવા અંગેની પણ ચર્ચા કરી હતી. ત્યારબાદમાં સોશિયલ મીડિયાના માધ્યમ થકી લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમમાં ભાગ લેવા બદલ મહાનુભાવોના હસ્તે તમામ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને મોમેન્ટો અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જેમાં શ્રી નિકુંજ વસોયા, ઉર્મિલા ઝવેરી, પ્રિયંકા પટેલ, હેડ્રિક હેરી, લલિતા જોશી, શ્રી પરાગ વોરા, શ્રી સતીશ ચંદ્ર વ્યાસ, શ્રી માહી, શ્રી નિકુંજ વાઘેલા, શ્રી જહાનવી પટેલ, શ્રી શૈલી ગજ્જર, શ્રી જગત રાવલ, શ્રી સામતભાઈ બેલા, શ્રી ભાવિનભાઈ રબારી સહિતના ઉપસ્થિત રહ્યા. તેમજ deputy municipal commissioner Shri DA Zala, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ઝીલ પટેલ, પ્રાંત અધિકારી શ્રી પીબી પરમાર, જિલ્લા પુરવઠા અધિકારી બારણ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિમલ ગઢવી, આસિસ્ટન્ટ કમિશનર શ્રી BN Jani, sweep nodal અધિકારી બીએન જાડેજા, પદાધિકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી જયેશભાઈ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું.
આજે અહીંયા લાખોટા તળાવ ઉપર જામનગર શહેરના, જિલ્લાના તમામ જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર છે એની એક મીટ રાખવામાં આવેલી હતી. બધા સાથેથી વિચારોની આપલે કરવામાં આવી અને જિલ્લામાં તમામ મતદારો વધુમાં વધુ મતદાન કરે એની અનુરોધ કરવામાં આવ્યો અને મતદાન વધારવા માટે શું શું આપણે થઈ શકે, શું શું આપણે કાર્યવાહી કરી શકીએ એ બાબતની તમામ ચર્ચા કરવામાં આવી અને એક ખૂબ સફળતાપૂર્વક આજે અમારા જિલ્લાના તમામ વહીવટીતંત્રના તમામ અધિકારીઓ, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ડેપ્યુટી કલેક્ટર શ્રી બધાની હાજરીમાં એક સરસ કાર્યક્રમ થશે. આ મીટનો ઉદ્દેશ એ છે કે આપણા તમામ લોકો અત્યારે જે મતદાન પ્રત્યે જાગૃત રહે, મતદાન બધા અવશ્ય કરે. ખાસ કરીને મહિલાઓ, આ તબક્કે વાત કરીશ કે મહિલાઓ પણ આ મતદાન કરે અને એ મતદાન પાર્ટિસ કરે. આપણા જેટલું મતદાનની લોકોનો ભાગીદારી વધશે એ વધારે લોકશાહી મજબૂત થઈ શકે. એટલે મુખ્ય હેતુ વધુમાં વધુ લોકો મતદાન કરે અને આ લોકશાહીની જે મોટી પ્રોસેસ છે આખી એમાં ભાગીદાર બને અને પોતાના રાષ્ટ્રની સેવાનો એક તક ઝડપી લે એવી એક વિનંતી કરવાના હેતુસર સોશિયલ મીડિયા મારફત તમામ એના લોકોના સુધી પહોંચવા માટે તમામ લોકોને સોશિયલ મીડિયાના આપ જાણીએ છીએ કે એના ઇન્ફ્લુઅન્સર બધા લગભગ ખૂણે ખૂણે જ્યાં કોઈ પણ મીડિયા નથી પહોંચતી ત્યાં સોશિયલ મીડિયા પહોંચી શકે છે. તો એના મારફત અમે દરેક મતદાર સુધી પહોંચવા માગીએ છીએ અને એમને વિનંતી કરવા માગીએ છીએ કે એ મતદાન અવશ્ય કરે. મતદાન ફરીથી કહી દઈશ, 7 તારીખ, 7/5, હા, અને સવારે 7થી 6.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.